મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 70થી 72 રૂપિયાનો ઘટાડો અને દિલ્હીમાં તેનો ભાવ ઘટીને 1676 થયો છે. ઘરમાં વપરાતા ગેસ સિલિન્ડરના દરમાં કોઈ રાહત નહીં. 14.2 કિલોના ઘરેલું સિલિન્ડરનો ભાવ યથાવત જ છે. નવા દર આજથી જ લાગુ પડી જશે. તો કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ ઘટીને 1676 થયો છે. 70થી 72 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 70થી 72 રૂપિયાનો ઘટાડો અને દિલ્હીમાં તેનો ભાવ ઘટીને 1676 થયો છે. ઘરમાં વપરાતા ગેસ સિલિન્ડરના દરમાં કોઈ રાહત નહીં. 14.2 કિલોના ઘરેલું સિલિન્ડરનો ભાવ યથાવત જ છે. નવા દર આજથી જ લાગુ પડી જશે. તો કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ ઘટીને 1676 થયો છે. 70થી 72 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.